સવારમાં ઉઠીને ગડ્ડુભાઈએ પકડી લીધું હતું બ્રશને. મમ્મી કે હું બ્રશ કરું, તું મારી બાજુમાં બે. મેં કીધું મારે ટાઈમ નથી, મારે બનાવવાનો ચા. એટલે ગડ્ડુભાઈને કરવા લાગ્યા બ્રશને, હું મૂકી દીધો ચા. ચા બનાવી નાખ્યો અને પછી મેં બનાવી નાખી રોટલી. રોટલી બનાવીને રાતની રોટલી પડી હતી, મેં કીધું લાવ ગડ્ડુને બહુ ભાવે તો વઘારી દઉં. તો રોટલી વઘાર નાખીને પછી કૃષ્ણ ભગવાનને પીવડાવવાનો તો ચા, એટલે મેં કૃષ્ણ ભગવાનને ટોકરી વગાડીને ખખડાઈને જગાડી દીધા. પછી આ આવી ગયા ચા પીવાને, અમારે જવાનું હતું આજે ખેતર. તો અમે પહોંચી ગયા ખેતરમાં અને અજમો વાઢવાનો આજ તો મસ્ત ગરમીનો મજા આવી જાત. એટલે ગરમી તો જોરદાર હે, પણ અજમો તો વાઢવો જ પડે. તો અમે વાતું કરતાં કરતાં પછી હસવા લાગ્યા. થોડો ટાઈમ પાસ કરવો પડે ને ખેતરમાં જઈને, તો થોડો ઘણો ટાઈમ પાસ કર્યો ને પાછા લાગી ગયા બધા કામ. ને ગડ્ડુભાઈ અમારા ગરમીના થતા હતા કંટાળો. પછી મને બહુ તરસ લાગી હતી એટલે હું પહોંચી ગઈ પાણી, દાળિયાને મૂકી દીધા એક બાજુ કે હું કહું જાઉં છું, મને લાગી બહુ તરસ, હવે હું નહીં રહેવાય. પછી હું વહી ગઈ પાણી પીવાની. દાળિયા અમારા કે અમે તરસ્યા થયા, અમારા માટે લઈ આવો પાણી. તો હું એમના માટે પછી પાણી લેવી દોડમ દોડ, અને દાળિયાને મસ્ત પાણી પીવડાવી દીધું. ને પછી થઈ ગયો તો ઘરે જવાનો ટાઈમ, એટલે દાળિયાએ આટલું વાઢી નાખ્યું. અને પછી દાળિયા આવે ને કે ચાર લેવી પડશે હવે ઘરે જવાના ટાઈમે. મેં કીધું મને તો લાગી ગરમી, હવે મારે નીકળે આહુડા. મેં કીધું હું હાલી ઘરે. પછી કે હાલો હવે હું અમે આવી ઘરે, અમારે ગરમી લાગે છે. તો એ પોટલા ઉપાડીને આવી ગયા ને એક કાખમાં બેડું લઈને હાલવા માંડ્યા. તો અમે બધા કેનાલ ઉપર થઈને ઘરે નીકળ્યા હતા, વચ્ચે ભારી ગયા દાળિયાઓ ફાંજ. તો કે હવે ફાંજિયા બનાવવા પડશે. તો ફાંજિયા બનાવવા માટે આ તો ફાંસ તોડવા માંડ્યા. અમે કીધું હવે તમે ફાંસ તોડો, હું તો જાઉં ઘરે. તો હું ઘરે હાલી એટલી વારમાં અમારે તો ઊંટ ભાઈ રસ્તામાં મળી ગયા. તો ઊંટને કહું હાલો ઘરે, ગરમી બહુ લાગે ખેતરમાં. તે કે અમારે નાસ્તો ખાવા જવું પડશે ને ખેતરમાં. તો મેં કીધું હા તમે જાઓ નાસ્તો ખાવા, અમે જઈએ ઘરે ખાવા. તો અમે પહોંચી ગયા પછી ઘરે ને રસ્તામાં આવી ગયું બાઇક. તો મેં કીધું હાલો હવે આમ બાઇકમાં જ બેસી જઈ. તો અમે પહોંચી ગયા ઘરે ને આવીને હતું રાંધવાનું. તો ભાણી અમારે તો શાક લઈને આવી કે તમે શાક ન બનાવવું પડે. મેં કીધું આ સારું કરી લો. તો આમે મને રાંધવાનો આવતો બહુ કંટાળો, એટલે મેં નહીં લીધું ને પછી બનાવી નાખી બે રોટલી. પછી મેં તો કીધું હવે કહો આવું કોણ ખાવાનું બનાવીને રાંધીને મોડા સુધી ખાય, એટલે મેં કીધું હાલો મરચું બનાવીને ખાઈ લઈ. એટલે આપણે બનાવેલી રોટલી બે ત્રણ પડી હતી ને બે ત્રણ બનાવી દીધી ને મરચું વઘાર નાખ્યું અને સાસ ને મરચું ને રોટલી વઘારેલી બપોરે ખાઈ લીધું. તો હાલો બધા ખાવા. તો પ્લીઝ અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ, શેર કરવાનું ભૂલતા નહીં. તો જય શ્રી કૃષ્ણ.